આપ સૌને જય ભોલે, જય શ્રી કૃષ્ણ. હું અજય મહારાજ વાંઢિયાથી જય જવાન જય કિસાન સાથે આપ સૌને એક અપીલ કરવા માંગુ છું કે આપણે ભારતીય કિસાન સંઘ કચ્છના જિલ્લા તાલુકા વાઇઝ જે આપણું આયોજન છે, કિસાન સંઘની જે આપણે રેલી રથયાત્રાનું આયોજન કર્યું છે, તો આપણે સૌ સાથે મળી અને આ જે જાગૃતિ અભિયાન છે, જે સરકારને હવે આપણે જગાડવાની છે કિસાનના હિત માટે, કિસાનોના રક્ષણ માટે, કિસાનોના પાકના રક્ષણ માટે, આપણે જેને આપણી કર્મભૂમિ, આપણી માતૃભૂમિ, આપણી ધરતીમાના રક્ષણ માટે જે અત્યારે ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે, ખેડૂતો પર જે અત્યાચાર થઈ રહ્યા છે, તેની સામે લડત માટે જે કિસાન સંઘ દ્વારા આયોજિત કરવામાં આવેલી આ શુભ અવસર શોભાયાત્રા છે, તો ચાલો આપણે સૌ એની અંદર સાથે જોડાઈએ, સૌ સાથે મળી અને આ સહકારને, આ શુભ કાર્યને, સારા કાર્યને આપણે સિદ્ધ કરીએ. અને કિસાન જાગૃતિ જે આપણું અભિયાન છે, જે આપણી રથયાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું છે, તેની અંદર આપણે બધા જ આ આપણી હાજરી આપીએ, ઉપસ્થિત રહીએ અને એ કાર્યને આપણે સિદ્ધ કરીએ. તો આપ સૌને આપણે તારીખ 16/10/2025ના જંગી મેકણદાદાના અખાડેના તીર્થ ભૂમિ જે છે ત્યાંથી આ શુભ શરૂઆત કરવાની છે. તો સૌ સાથે મળી 16 તારીખના 16/10/2025ના સવારે 9 કલાકે આપણે સૌ ત્યાં કને હાજર થઈએ. જય જવાન, જય કિસાન.